બાવીસી આજના સમાજના પ્રમુખ માન્ય શ્રી અરવિંદભાઈ, આદર્શ સંસ્થાના પ્રમુખ માન્ય શ્રી કે કે ચૌધરી, મંચસ્થ આગેવાનો, સમાજના ભાઈઓ બહેનો, યુવાન મિત્રો, છેલ્લા કલાક બે કલાકથી આપણે બે કામ કરી રહ્યા છીએ. તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન, ક્યાંક કોઈ સમાજની સંસ્થાઓનું અનુદાન આપે તો એ દાતાઓનું સન્માન. સમય ગમે તેટલો બદલાય, સમાજમાં બુદ્ધિ, સંસ્કાર અને રૂપિયા ત્રણેયનું સન્માનની સાથે સાથે સમાજ સેવા કરવા વાળા સેવકોનું સન્માન કરતા પણ સમાજે શીખવું પડશે. આજે રૂપિયાનો અહંકાર કરોડપતિ આંજણાઓ પાસે શું કહેવડાઈ રહ્યો છે? આંજણા ચૌધરી સમાજને રાજકારણની શું જરૂર છે? આંજણા ચૌધરી સમાજને રાજકારણીઓની શું જરૂર છે? રાજકારણીઓ સિવાય ડેરીઓ ઊભી થવાની હતી? રાજકારણ સિવાય આંજણા ચૌધરી સમાજ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગમાં દાખલ થવાનો હતો? સમાજને સૌની જરૂર હોય, બધાની જરૂર હોય. આજે પ્રશ્નો પૂછવા સરળ છે, પ્રશ્ન તો વિપુલ ચૌધરીને પૂછવો છે. દૂધસાગર ડેરીની બાજુની દસ વીઘા પશુપાલન વિભાગની જમીન કેમ હેતુફેર થઈ?
કેમ ખાનગી લોકો લઈ ગયા? આ જિલ્લામાં દૂધસાગર ડેરી શું લાયકાત નથી ધરાવતી? હેતુ ફેર પણ કરશો અને હરાજી સિવાય, જાહેર હરાજી સિવાય ખાનગી લોકોને પધરાવી દેશો? મારે મારા વિરોધીઓને પૂછવું છે, વિપુલ ચૌધરી જો દૂધસાગર ડેરીનો અધ્યક્ષ હોત તો હતી કોઈ માયકાલાલની તાકાત આ જમીન લઈ જવાની? આજે મોતીબાનું સૈનિક સ્કૂલ બોરિયાવી મોકલવી પડી. એક વિદ્યાર્થી જિલ્લાનો નથી. આપણે બધાએ સમાજમાં ખેડૂતોની નોકરી કરતા લોકોની પસંદગી કરવી પડશે, પશુપાલકોની નોકરી કરતા લોકોની પસંદગી કરવી પડશે અને એ કરી શકીશું તો જ આપણું ભવિષ્ય ઉજ્જવળ થઈ શકશે. ચમક દમક ને કરોડપતિઓની કરોડો વાતોમાં આવવાથી આપણો સમાજ પ્રગતિશીલ નહીં થઈ શકે. ગામડામાં જીન્સનું પાટલું પહેર્યું હોય તો યુવાનને કહેવું પડશે, જા ખેતરમાં કર ખેતી. નવી ઘરમાં વહુ આવતી હોય તો કહેવું પડશે, કરો પશુપાલન. છાણ વિશોદામાં શ્રમમાં શરમ ના હોય, નાનમ ના હોય. કરોડપતિઓ તો કહેશે ગામે છોડો, દેશે છોડો, જમીને વેચો. તો આપણે આપણી પરંપરાઓ, આપણી સંસ્કૃતિઓ અને શ્રમથી જ આગળ આવવાનું છે. વાતની સમજણ પણ આપણે બધાએ રાખવી પડશે. આજે જે ઠરાવ માન્ય બેન રેખાબેને મૂક્યો એ ખૂબ જ ઉત્તમ ઠરાવ છે. હું ઈચ્છું કે આદર્શનું કેળવણી મંડળ આ અંગે ચર્ચા વિચારણા કરે અને સારી રીતે એ અંગે યોગ્ય નિર્ણય કરે. આવા નિર્ણયોની જરૂરિયાત આજના સમાજને આજે ઊભી થઈ છે. ગ્રામ ભારતીની સંસ્થા, એની જમીન સંપાદન સ્વર્ગસ્થ બાપુજીએ કર્યું હતું.
સ્વર્ગસ્થ મોતીભાઈ આખી જિંદગી જેમના હાબદું ભણવાનું નહોતું એમને ભણાવવાનું કામ કર્યું છે. પાંચસો વીઘા જગ્યા ગાંધીનગર જિલ્લામાં છે. આ કરોડપતિઓનો ડોળો પણ ત્યાં છે. સંસ્કારો શું આજે કોઈને પછાત વર્ગના વ્યક્તિને ભણાવવામાં રસ છે? રસ ના હોય તો કેમ ડોળા ત્યાં કરતા હશે? આપણે બધાએ ખૂબ સારી રીતે આપણું કામ કરતા રહીએ. બહેનો પણ અર્બુદા સેવા સમિતિની સભ્ય નોંધણીમાં ધ્યાન આપે. સરકારો ઉપર પ્રભાવ લાવવો હશે, હારતોરાથી નહીં આવે. હારતોરા તો વિપુલ ચૌધરીએ રાજના મુખ્યમંત્રીશ્રીઓને એલડી એન્જિનિયરિંગ કોલેજમાં અભ્યાસ કરતો હતો ત્યારે કરેલા છે. સંગઠન, સંગઠન, સંસ્કાર, શિસ્ત અને આ બધું આપણે જો બતાડી શકીશું તો મને સંપૂર્ણપણે વિશ્વાસ છે, રાજની સરકાર હોય કે દેશની સરકાર હોય, સૌ આપણા સામાજિક અને પછાત વર્ગના સમાજને સહકાર આપશે, આપશે અને આપશે. મા અર્બુદા આપણને બધાને સત્કાર્યો કરવાની પ્રેરણા આપે, માર્ગદર્શન આપે, એટલી જ પ્રાર્થના કરી વિરમીશ. જય હિન્દ, જય મા અર્બુદા.
આભાર.